રેડી? તો કેમ છો મિત્રો, મજામાં? ફરીથી એકવાર તમારા માટે MG Shri Mahalaxmi Garment બહુ સારી મિત્રો બ્રાન્ડની ટી શર્ટ લાવી છે. આ મિત્રો બ્રાન્ડ છે, એ સારામાં સારી મિત્રો બ્રાન્ડ છે. તો એક એક કરી અને હું તમને બતાવી દઉં, બરોબર? તો જોઈ લો, આ મસ્ત જોઈ લો, એમથી ડબલ એક્સેલની સાઇઝ છે મિત્રો, બરોબર? મસ્ત સારી એવી ક્વોલિટી બ્રાન્ડની ટી શર્ટ છે, જોઈ લો. જો આ એકદમ મસ્ત ક્વોલિટી, સારામાં સારી ક્વોલિટીની છે. આ કપડું મિત્રો એકદમ કપડા પ્રમાણે કપડું નાખેલું છે. પટ્ટી છે આ રીતની, આ રીતનું પોકેટ છે અને બહુ સારી એવી ટી શર્ટ છે અને નોર્મલ સ્ટ્રેચેબલ ટી શર્ટ આવશે. પછી એક આ જુઓ, એક આ ડિઝાઇન છે, આમાં પણ સારું એવું વસ્તુ છે. ક્વોલિટી મિત્રો બહુ સારી છે. કલર કલર મિત્રો બે થી ત્રણ કલર આવશે. જોઈ લો, અહીંયા લીલનનું પેચઅપ મારેલું છે, બરોબર? પછી એક આ ખાસ તમને બ્લેક બતાવું છું, કારણ કે બ્લેકમાં મિત્રો જેવો ઉઠાવ આવે છે ને એ તમારે બ્લેક ટી શર્ટમાં ખ્યાલ આવી જાય. જો એક આ કલર, બરોબર? જો લો, આમાં એ રીતનું લીલનનું આમાં પોકેટ મારેલું છે, બરોબર? સ્ટ્રીપ લાઇનિંગ બનાવેલી છે, આ એમ્બોસ બનાવેલું છે, એમ્બોસ ઉપર છે આ રીત, બરોબર? પછી એક આ આર્ટિકલ છે. નવા નવા મિત્રો રોજ આર્ટિકલ આવતા રહે છે, બરોબર? જો એક આ ડાર્ક ગ્રેમાં તમને બતાવું છું, બરોબર? આ જે સાઈઝ મિત્રો બતાવું છું એ ડબલ એક્સેલ સાઈઝ બતાવું છું, બરોબર? જો લાઇનનું પેચઅપ છે, અહીંયા એક સ્ટીક મારેલી છે, એક અહીંયા એ રીતની સ્ટીક છે, બરોબર? કપડું મિત્રો પરફેક્ટ આવશે, કોઈ કચાશ નહીં આવે કાપડમાં. જોઈ લો, બહુ સારું એવું કલેક્શન. જો પૂઠાય હવે ગાઢો છે એટલે હું નવી જ આખું આર્ટિકલ મિત્રો નવું છે. આ પેલાનો બ્લેકનો કલર જો લે, આમાં એ રીતનું છે. કપડું મિત્રો બહુ સારું એવું છે. જો એક સ્કાય બ્લુ, આ મિત્રો બહુ સારું આર્ટિકલ છે, જોઈ લો. આ રીતની પ્રિન્ટ કરેલી ડિઝાઇન છે. આ પોકેટ છે, ઉપર એક આ એવું સ્ટીચ મારેલું છે, બરોબર? એક આ રીતની પટ્ટી મારેલી છે, પરફેક્ટ કોલર આવશે એનો રાઉન્ડ શેપમાં. પછી એક આ આર્ટિકલ બહુ સારો કોફી કલરમાં છે મિત્રો, જોઈ લો. આનું ખાલી ફિનિશિંગ જોઈ લો મિત્રો, પોકેટ પરફેક્ટ પોકેટ. વસ્તુ ક્વોલિટી મિત્રો એકદમ નવી અને સારામાં સારી ક્વોલિટી. આપણે ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કરતા. રેન્જ હશે થોડીક મિત્રો, પણ ક્વોલિટી સારામાં સારી હશે. આપણે જે ચીપ ક્વોલિટીની વસ્તુ આવે છે, નોર્મલ રેન્જની જે આ રીતની તમને ટી શર્ટ જોવા માર્કેટમાં મળી જશે, પણ એ નોર્મલ રેન્જ વસ્તુ એવી પ્રમાણે આવશે, બરોબર? આ થોડી હાઈ ક્વોલિટીની છે. કપડું મિત્રો મેન વસ્તુ કપડું, આનું જે કપડું ને કપડું બહુ સારું આવશે, બરોબર? એટલે એ પ્રમાણે થોડુંક રેન્જ હશે તમારે એમાં. જો લો, આ પેલાનો કલર છે એક બીજો, એનો એક હજી કલર છે, અરે કોફી.
બ્લેક કલર ખાસ વધારે બ્લેક કલર જોવા મળશે, કારણ કે બહુથી વધારે બ્લેક કલરનો ક્રેઝ વધારે છે, બ્લેક કલર વધારે જોવા મળશે. જો એક આ છે આર્ટિકલ, આ થોડુંક અલગ આર્ટિકલ છે, જોઈ લો. આની ઉપર કોડરનું કોડરનું કપડું મારેલું છે, બરોબર. આટલું સ્ટીચ પ્રિન્ટ મારે છે, અહીં એક નાની પટ્ટી મારેલી છે, બરોબર. પછી પેલો તમને જે સ્કાય બ્લુ બતાવ્યો ને, એનો એક કલર છે આ, જો જોઈ લો. આ ડબલ એક્સેલની સાઈઝ તમને બતાવું છું. જો આ નવો કલર, મહેંદી કલર, વસ્તુ ક્વોલિટી એકદમ સારી, નવી વસ્તુ. આ મિત્રો જે આ બ્રાન્ડ છે એ બધીની બોમ્બેની ટોપ લેવલની મિત્રો બ્રાન્ડ છે, બ્રાન્ડ છે, બરોબર. જોઈ લો, સ્ટ્રેચ કપડું છે, આખું આખું યુનિક ટી શર્ટ છે આ. જોઈ લો, આનું ફિનિશિંગ જોઈ લો તમે, પોકેટ લુક બુક જોઈ લો. આનો કલર એક જ હશે, પિંક કલર. એક આ ડાર્ક ગ્રે, જોઈ લો, આનું ફિનિશિંગ જોઈ લો. જે રીતનો કલર છે એ રીતનું પેચ મારેલું છે, એ રીતનું ખાસ પ્રિન્ટ કરેલું આવશે. એટલે ખાસ તમે જે આની નીચે જે જીન્સ આવે એ રીતના પરફેક્ટ તમારે જે જીન્સ સેટ થઈ જાય એ રીતનું ખાસ પેચિંગ કરેલું આવશે મિત્રો, બરોબર. અને આની ખાસ આની જે સાઇઝ છે એ એમથી કરી અને ડબલ એક્સેલ સુધી સાઇઝ આવશે. અને ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ તમારે નહીં થાય, ક્વોલિટી સારામાં સારી રહેશે, જેવી ક્વોલિટી છે એ પ્રમાણે રેન્જ રહેશે, બરોબર. તો ખાસ આના ફોટા હવે પછી હું ઇન્સ્ટાગ્રામ ઉપર નખાઈ દઈશ, તો તમે જોઈ લેજો, બરોબર. અને અમારી યુટ્યુબ ચેનલને તમે જો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, બરોબર. અને પ્લસ કોમેન્ટ કરજો તમને કેવું લાગ્યું, તમારે આવનારું શું કલેક્શન જુએ છે તમે એ વિશે જો અમને કોમેન્ટ કરશો તો જ અમને ખ્યાલ આવશે, બરોબર. Thank you. Cut.